જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, તમે ઘણા ટાઈમથી ઇંતજાર કરી રહ્યા હતા સીસીઈ ભરતીની, તો મિત્રો, આજે એનું નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. તો આ વિડીયોમાં સીસીઈ નવી ભરતી બે હજાર છવ્વીસ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થયું છે, વિગતવાર સમજૂતી સાથે ચર્ચા કરીશું. તો તૈયાર થઈ જાઓ, હવે થોડા સમય પછી એક્ઝામ પણ આવી જશે. તો ચાલો મિત્રો, વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો ઇઠોતેર બે હજાર પચીસ છવ્વીસ અંગે વિગતવાર સૂચનાઓ વેબસાઇટ આપેલી છે. એ વેબસાઇટ પર જઈને તમે ફોર્મ પણ ઓનલાઈન ભરી શકશો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વર્ગ થ્રી ગ્રુપ એ તથા ગ્રુપ બીની જે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, એટલે કે Gujarat Subordinate Service Class Three Group A and Group B Combined Competitive Examination માટે નીચે દર્શાવેલ સીધી ભરતીથી ભરતી માટેની પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવશે. ગ્રુપ એમાં જે જગ્યાઓ છે, સમાજ કલ્યાણ નિરીક્ષક, કાર્યાલય અધિક્ષક, કલેક્ટર કચેરીના ક્લાર્ક, મહેસૂલી clerk, head clerk, senior clerk. જેમાં સમાજ કલ્યાણ નિરીક્ષક એકસો પચીસ જગ્યાઓ છે, કાર્યાલય અધિક્ષક ત્રણ જગ્યાઓ છે, કલેક્ટર કચેરીના ક્લાર્ક જે સોળસો જગ્યાઓ છે, હેડ ક્લાર્ક એકસો ચોત્રીસ છે, સિનિયર ક્લાર્ક પાંચસો ને ત્રણ. તો ખાતાની જે વડી કચેરીઓ પણ અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. ટોટલ જે ગ્રુપ એમાં બે હજાર ત્રણસો ને પાંસઠ જગ્યાઓ છે. જ્યારે ગ્રુપ બીની વાત કરીશું તો જે જુનિયર ક્લાર્ક ત્રણ હજાર ને પાંચ જગ્યાઓ વિવિધ અલગ અલગ ખાતાના વડામાં એમાં જરૂર છે, બરાબર. એટલે ટોટલ જે છે એ અને બી ટોટલ તમે અહીં જોઈ શકો છો. એમાં છે ત્રેવીસો ને છપ્પન, જ્યારે આ ત્રણ હજાર પાંચ, એટલે કે પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જેવી જગ્યાઓ છે. ઘણી સારી એવી જગ્યાઓ છે. તો આ માટે ઉમેદવારો ઓજસની જે વેબસાઇટ છે, વેબસાઇટ પર જે તારીખ આપેલી છે પાંચ બે બે હજાર છવ્વીસથી વીસ બે બે હજાર છવ્વીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની જે વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી. એટલે કે મિત્રો, જે પણ જાહેરાત નોટિફિકેશન જાહેર થયું છે એ સંપૂર્ણ બેથી ત્રણ વખત વાંચી લેવું, જેથી કરીને કંઈ તમને પ્રોબ્લેમ ના આવે, ટકાવારીમાં કે અન્ય કોઈ પણ માહિતી ભરવામાં પ્રોબ્લેમ ન થાય. એટલા માટે જે આ નોટિફિકેશન જે છે બેથી ત્રણ વખત ધ્યાનપૂર્વક વાંચી જવું, એટલે તમને કંઈ પ્રોબ્લેમ ન આવે. નહીં તો પછી ગમે એવું સા મતલબ કે તમે નોટિફિકેશન પ્રમાણે જો યોગ્ય રીતે ભર્યું હશે તો વાંધો નહીં આવે, પરંતુ કંઈક મિસ્ટેક થઈ તો આખો જે છે તમે જે પણ પરીક્ષા આપ્યા પછી પણ તમને ડીવી વખતે ઘણો પ્રોબ્લેમ આવી શકે છે. એટલે ધ્યાનથી જે છે આ ફોર્મ ફિલઅપ કરવાનું. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ જે છે ધ્યાનથી વાંચવી. અરજીપત્રક ભરતા સમયે કોઈ ભૂલ, ખોટી વિગત દર્શાવવાનું ટાળી શકાય કે જેના કારણે ઉમેદવારી રદ થવાના પ્રશ્નો ઉપસ્થિત ન થાય. આવા ઘણા કિસ્સાઓ જોયા જોયા છે ભૂતકાળમાં. હમણાં જીએસઆરટીસી હેલ્પરમાં ઘણા એવા વિદ્યાર્થી મિત્રો હતા કે જેમને માર્ક્સ સારા એવા થતા હતા, તેમ છતાં એમને ટકાવારીમાં કે અમુક જાતિ પ્રમાણપત્રમાં મિસ્ટેકના લીધે એમને જે છે નોકરી ગુમાવવાનો વારો આવ્યો છે અથવા તો એમની ઉમેદવારી રદ થઈ છે. ભરતી પ્રક્રિયા તમામ સંબંધી સૂચનાઓ જે મંડળની વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી તમે જોઈ શકશો. ઓનલાઈન અરજી કરતી વખતે પોતાની શૈક્ષણિક લાયકાત, વય, જાતિ તેમજ જે અન્ય લાયકાતના બધા અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવાના રહેશે અને અરજીપત્રકમાં તે પ્રમાણપત્રો દર્શાવ્યા મુજબની જ વિગત ભરવાની રહેશે. આમ બધા જ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત છે, વય, શાળા છોડ્યાનું પ્રમાણ છે, કેટેગરી જે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ લાગુ પડતો હોય, માજી સૈનિક જેને લાગુ પડતો, તેમજ જે અન્ય લાયકાતના અસલ પ્રમાણપત્રોને સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાના, પોતાના પ્રમાણપત્રોને આધારે સાચી વિગતો ભરવાની રહેશે. અરજીમાં ખોટી વિગતોના કારણે અરજી રદ થવા પાત્ર રહેશે, એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અરજીપત્રક જે તમે ઓનલાઈન ભરો છો તેમાં ખાસ તમારે ધ્યાનથી ભરવાનું રહેશે. જરૂરિયાત ઉપસ્થિત થઈ પરીક્ષાની સંદર્ભે જરૂરી સૂચનો ઉમેદવારોને મોબાઈલ નંબર, ખાસ તમારે જે મોબાઈલ નંબર ચાલુ હોય, બરાબર, તમે જે મોબાઈલ નંબર આપો ને થોડા ટાઈમ પછી તમે બંધ કરી દો, પરંતુ એ તમને પ્રોબ્લેમ થશે. એટલે કે સમગ્ર જે ભરતી પ્રક્રિયા જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારે જે મોબાઈલ નંબર એનો એ જ રાખવો પડશે, કારણ કે કોઈ પણ માહિતી છે તમારે મેસેજ દ્વારા મળશે અથવા તો તમને મેલ પણ આવે, બરાબર. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જાહેરાતમાં જે જગ્યાઓ વધઘટ થઈ શકે છે, બરાબર, જે અનામત જગ્યાઓ મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે છે, બરાબર. અન્ય રાજ્યના હશે તો એમને અનામતનો લાભ મળશે નહીં. એના પછી વાત કરીશું નાગરિકત્વ. તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા તો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણને ભરતી નિયમો પ્રમાણે રાષ્ટ્રીયતા ધરાવતો હોય. વયમર્યાદાની ખાસ વાત કરીશું તો કે જાહેરાત અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વય આખરી ગણવામાં આવશે, એટલે કે જે તમારે છેલ્લી તારીખ વીસ બે બે હજાર છવ્વીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં ને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, બરાબર. અમુક જે છે છૂટછાટ મળવાપાત્ર છે, જે તમે અહીં જોઈ શકો છો. સામાન્ય વર્ગની મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ ઉમેદવારો તથા મહિલા ઉમેદવારો તેમજ જે માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને અહીં તમે જોઈ શકો છો છૂટછાટ મળવાપાત્ર છે, જે તમે જોઈ શકો છો. સામાન્ય જે કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ છે, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ છે. પછી અહીં તમે જોઈ શકો, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષ છે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા જે ધરાવે છે એમને દસ વર્ષ છે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષ છે. અનામત કેટેગરીના જે ઉમેદવારો જે શારીરિક અશક્તતા ધરાવે છે તો એમને પંદર વર્ષ છે. એ રીતે અનામત કેટેગરીના શારીરિક જે મહિલાઓ છે અશક્તતા ધરાવતા તેમને વીસ વર્ષ માટે. માજી સૈનિકોને જે અહીં તમે જોઈ શકો છો એ પ્રમાણે. તો એ પ્રમાણે તમને જે પ્રમાણે તમારો જે ખાસ જોઈ લેવું, બરાબર. પગાર ધોરણની વાત કરીશું તો જે છે નાણાં વિભાગના જે ઠરાવો પ્રમાણે જે અહીં તમે જોઈ શકો છો, હેડ ક્લાર્ક વિવિધ ખાતાના વડા, જેમાં પ્રથમ પાંચ પાંચ વર્ષ સુધી ફિક્સ રહેશે, જે ચાલીસ હજાર આઠસો. સિનિયર ક્લાર્ક વિવિધ ખાતાના વડા તો એમાં છવ્વીસ હજાર. કલેક્ટર કચેરીના જે ક્લાર્ક છે છવ્વીસ હજાર. જુનિયર ક્લાર્ક જે છવ્વીસ હજાર. કાર્યાલય અધિક્ષક મત્સ્ય ઉદ્યોગની કચેરી જેમાં ઓગણપચાસ હજાર છસો અને સમાજ કલ્યાણ નિરીક્ષક ચાલીસ હજાર આઠસો, બરાબર. તો એ પ્રમાણે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીશું તો ઉમેદવારે ભારત કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમની અથવા તો તે હેઠળ સ્થપાયેલી અથવા તો સંસ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈપણ અથવા તે તરીકે માન્ય થયેલી અન્ય કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલી બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ હોવું જોઈએ, બરાબર. અથવા તો સરકાર માન્ય કરેલી તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. તો આ જે છે શૈક્ષણિક લાયકાત, મતલબ કે ગ્રેજ્યુએટ ફરજિયાત છે, એટલે કે સ્નાતક હોવું જોઈએ. જે કોમ્પ્યુટર અંગેનું પાયાનું નોલેજ પણ ધરાવતો હોવું જોઈએ. ગુજરાતી અને હિન્દી બંને ભાષાઓનું પૂરું નોલેજ હોવું જોઈએ. એના પછી વાત કરીશું વયમર્યાદા. તો જે વયમર્યાદા ગણવામાં આવશે વીસ બે બે હજાર છવ્વીસની સ્થિતિએ. કોમ્પ્યુટર અંગેની જાણકારી બાબત તો કે રાજ ઉમેદવાર રાજ્ય સરકારના જે સામાન્ય વહીવટ વિભાગના તેર આઠ બે હજાર આઠ તેમજ અઢાર ત્રણ બે હજાર સોળના જે ઠરાવ પ્રમાણે અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ દસમાં તમારે હોય અથવા તો ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર એક વિષય હોય તો પણ તમારે ચાલે. જોકે આ તબક્કે આવું પ્રમાણપત્ર નથી ધરાવતા તો એ લોકો પણ ફોર્મ ભરી શકશે, પરંતુ જ્યારે તમારે નિમણૂક મળે એ સમયે તમારે એ હાજર કરવાનું રહેશે, નહીં તો તમારી નિમણૂક રદ થશે. અરજી કરવાની રીત છે તો જે છે તારીખ પાંચ બે બે હજાર છવ્વીસથી વીસ બે બે હજાર છવ્વીસ સુધી તમે જે ઓનલાઈન ફોર્મ ભરી શકશો જે ઓજસ વેબસાઇટ પર, બરાબર. એના પછી વાત કરીશું જે પરીક્ષા ફીની. તો સામાન્ય જે વહીવટ વિભાગના જે પ્રમાણે સ્પર્ધાત્મક જે કસોટી માટે, જે પરીક્ષા માટે બિન અનામત વર્ગ એટલે કે જનરલ માટે જે છે પાંચસો રૂપિયા છે પ્રાથમિક કસોટીના, જ્યારે અનામત વર્ગ માટે તમામ કેટેગરીની જે મહિલાઓ, ઓબીસી, એસસી, એસટી, પછી ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન માટે ચારસો રૂપિયા છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પણ પરત મળશે, બરાબર. એટલે કે જે લોકો પરીક્ષા આપશે, પરીક્ષામાં હાજર રહેશે તો એમને પાછી એમને રિફંડ મળી જશે. એના પછી વાત કરીશું પરીક્ષા પદ્ધતિ. તો કે મંડળ દ્વારા નિયત સમય મર્યાદામાં ઓનલાઈન મળેલ અરજીઓની પ્રાથમિક ચકાસણી, એક કરતાં વધુ અરજી કરેલ છે કે કેમ અને પરીક્ષા ફી ભરેલ છે કે કેમ કર્યા બાદ ઉમેદવારોની રાજ્ય સરકાર શ્રી સામાન્ય વહીવટ વિભાગના તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના જાહેરનામા ક્રમાંક જે પ્રમાણે મંજૂર કરવામાં આવેલ પરીક્ષા પદ્ધતિના નિયમો અનુસાર બે તબક્કામાં સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. પ્રથમ તબક્કો પ્રિલિમ એક્ઝામ છે. ગ્રુપ એ અને બી માટે સંયુક્ત પરીક્ષા સીબીઆરટી કોમ્પ્યુટર ટેસ્ટ લેવામાં આવશે, મતલબ કે કોમ્પ્યુટર આધારિત. એમાં ઇંગ્લિશ પંદર માર્ક્સ હશે, ગુજરાતી પંદર માર્ક્સ હશે, જનરલ અવેરનેસ કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સ છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ત્રીસ માર્ક્સ છે, રિઝનિંગ ત્રીસ માર્ક્સ, ટોટલ એકસો પચાસ માર્ક્સ છે, બરાબર. વાત કરીશું મુખ્ય પરીક્ષાના ઉમેદવારોને જે પસંદ કરવા પ્રથમ તબક્કામાં ગ્રુપ એ અને ગ્રુપ બી હેઠળના તમામ સંવર્ગો માટે પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. એટલે કે જે પ્રથમ તબક્કો છે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે એમસીક્યુ ટાઈપની પરીક્ષા લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષા એકસો પચાસ જે પ્રશ્નના પ્રશ્ન દીઠ એક ગુણ લેખે એકસો પચાસ ગુણ રહેશે. પરીક્ષાનો સમય એકસો વીસ મિનિટ રહેશે. નેગેટિવ માર્કિંગ પણ છે ઝીરો પોઈન્ટ પચીસ. દિવ્યાંગ ઉમેદવારોના જે કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ વધારાની વીસ મિનિટ લેખે વધારાનો સમય ફાળવવામાં આવશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ છે, એટલે કે જે તમારી પ્રાથમિક કસોટી છે ફક્ત તમારે જે બીજી એક્ઝામ માટે, મેઇન એક્ઝામ માટેના સ્ક્રીનિંગ ટેસ્ટ છે એ ગણવામાં આવશે નહીં. પ્રાથમિક જે કસોટીમાં ઉમેદવારે જે મેળવેલ ગુણને આખરી પસંદગીમાં ધ્યાનમાં લેવામાં આવશે નહીં. મતલબ કે તમારે જે પ્રા પ્રિલિમ જે પ્રાથમિક પરીક્ષા છે એ ફક્ત તમારે બીજી પરીક્ષા આપવા માટેમાં એનું સ્ક્રીનિંગ માટેનું જ છે, બરાબર. એ જે છે તમારા મેરિટમાં ગણાશે નહીં. ફક્ત તમારે બીજી જે પરીક્ષા છે મેઇન પરીક્ષા એમાં તમને બેસવા માટે, મતલબ કે પ્રવેશ માટે જ ની જે પરીક્ષા છે. પ્રાથમિક પરીક્ષાને અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોને અલગ અલગ યાદી તૈયાર કરવામાં આવશે અને એના મેરિટના આધારે બોલાવવામાં આવશે.
તબક્કા બીજાની વાત કરીશું, જે મુખ્ય મેઇન પરીક્ષા. તો પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ સામાન્ય વહીવટ વિભાગના બાવીસ એક બે હજાર છવ્વીસના જે જાહેરાત ક્રમાંક નંબર જે પ્રમાણે ગ્રુપ એ માટે વર્ણનાત્મક, જ્યારે ગ્રુપ બી માટે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી પદ્ધતિથી લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા અંગેની વિગતવાર જે છે એપેન્ડિક્સ જી મુજબ તથા પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ એચ પ્રમાણે છે, એ આપણે હમણાં જોઈશું. લાયકી ધોરણ, તો પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણનું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા, એટલે કે ચાલીસ ટકા તમારે ફરજિયાત લાવવાના રહેશે. ચાલીસથી નીચે હશે તો એ ફેલ, એને મતલબ કે ફેલ ગણવામાં આવશે, અથવા તો એ જે છે તેમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવારો ચાલીસ ટકા માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ધોરણ રાખવામાં આવેલ નથી, બરાબર. પસંદગી યાદી તૈયાર કરવા માટે જે કેટેગરી વાઇઝ ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠેરવવામાં આવશે. પરીક્ષાનું આયોજન જે પરીક્ષા કેન્દ્રો નક્કી કરીને પછી જે જે સમય છે, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાની જે એની જે વેબસાઇટ છે તેમાં તમને જોવા મળશે એના વિશે માહિતી. તો અહીં તમે જોઈ શકો છો, તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસ, ગાંધીનગર, સચિવ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર. હવે વાત કરીશું જે સેકન્ડ, મતલબ કે the scheme and subject of main examination post term A group A. હવે ગ્રુપ એ માટે જે મેઇન એક્ઝામ માટે તમે અહીં જોઈ શકો છો, જેમાં અહીં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ સો માર્ક્સ હશે, ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ સો અને જનરલ સ્ટડી એકસો પચાસ, ટોટલ ત્રણસો પચાસનું પેપર હશે, જેમાં છ કલાક હશે ટોટલ, આ સોરી, ત્રણ ત્રણ કલાક હશે, એટલે નવ કલાક જેવું હશે, બરાબર. એના પછી વાત કરીશું જે અહીં પાર્ટ જે અહીં આમાં જે પેપર નંબર આપેલા છે એક, બે, ત્રણ, બરાબર. તો part two syllabus for main examination બસો માર્ક્સનો છે, બરાબર. તો Indian state system and constitution, બરાબર, ભારતનું બંધારણ, ઇન્ડિયન સ્ટેટ સિસ્ટમ, બરાબર, Indian economic and state economic, NITI Aayog, public administration and governor governance, બરાબર, discipline and ethics in public service, information on various government scheme, uh, regional, national and international importance event including current affairs ત્રીસ માર્ક્સનું હશે. History and geography of Gujarat બસ વીસ માર્ક્સનું હશે. Culture, heritage and Gujarat arts and literature દસ માર્ક્સનું હશે. ગુજરાતી અને ઇંગ્લિશ વીસ માર્ક્સનું હશે. Science and environment in information technology, જે ટોટલ જે છે બસો માર્ક્સનું હશે પાર્ટ ટુ, જે તમે અહીં જોઈ શકો છો એ પ્રમાણે.
જે scheme and subject of main exam group B માટેનું, બરાબર? હવે અહીં તમે જોઈ શકો છો main examination and descriptive type group A માટેનું, જેમાં તમે અહીં જોઈ શકો છો માધ્યમ ગુજરાતી, મુખ્ય પરીક્ષા ત્રણ કલાકનો સમય હશે. તો આ જે છે તમે અહીં એનો જે સિલેબસ જોઈ શકો છો. નિબંધ હશે, પછી વિચાર વિસ્તાર હશે. નિબંધ જે છે બસો પચાસ શબ્દોમાં પંદર ગુણનું હશે. વિચાર વિસ્તાર જે દસ માર્ક્સનો હશે. સંક્ષેપીકરણ જે દસ માર્ક્સનું હશે. ગદ્ય સમીક્ષા દસ માર્ક્સનું. પ્રચાર માધ્યમ માટે નિવેદન તૈયાર કરવા પાંચ માર્ક્સનું. પત્રલેખન પાંચ, ચર્ચાપત્ર એકસો પચાસ શબ્દમાં, જે વર્તમાન પત્રમાં પ્રજાના પ્રશ્નો અને સાંપ્રત સમસ્યાઓ, બરાબર, દસ માર્ક્સનો. અહેવાલ લેખન જે દસ માર્ક્સનો હશે. ભાષાંતર ગુજરાતીમાંથી અંગ્રેજી, હા, અંગ્રેજીમાંથી ગુજરાતી દસ માર્ક્સ હશે. પછી તમે અહીં જોઈ શકો છો ગુજરાતી વ્યાકરણના જે પંદર માર્ક્સ, ટોટલ ગુણ જે સો માર્ક્સનું હશે. એ પ્રમાણે અહીં તમે જોઈ શકો છો પેપર ટુ જે મીડિયમ ઇંગ્લિશ, બરાબર, ત્રણ માર્ક્સ, ત્રણ કલાક હશે. ડિસ્ક્રિપ્ટિવ આવે છે, જે અહીં તમે જોઈ શકો છો. નિબંધ હશે, પછી લેટર રાઇટિંગ હશે, જે એસે નિબંધ પંદર માર્ક્સનું હશે, લેટર રાઇટિંગ દસ માર્ક્સનું હશે, રિપોર્ટ રાઇટિંગ દસ માર્ક્સનું હશે, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન દસ માર્ક્સનું હશે, ફોર્મલ સ્પીચ પાંચ માર્ક્સનું હશે, પ્રેસિસ રાઇટિંગ, બરાબર, તો પાંચ માર્ક્સનું હશે, રીડિંગ કોમ્પ્રિહેન્શન જે વીસ માર્ક્સનું હશે. તો એ પ્રમાણે વ્યાકરણ વીસ માર્ક્સનું હશે, તમે જોઈ શકો છો, અને ટ્રાન્સલેશન પાંચ માર્ક્સનું હશે, બરાબર, તો સો માર્ક્સનું. હા, એ રીતે અહીં જનરલ સ્ટડી ત્રણ કલાકનું હશે પેપર થ્રી. તો અહીં તમે જોઈ શકો છો હિસ્ટોરી ઓફ ઇન્ડિયા પંદર માર્ક્સનું હશે, એના જે સિલેબસ તમે અહીં જોઈ શકો છો. એના પછી કલ્ચર હેરિટેજ પંદર માર્ક્સનું હશે, એમાં એનો સિલેબસ ડિટેલમાં તમે અહીં જોઈ શકો છો. જીઓગ્રાફી પંદર માર્ક્સનું હશે, સાયન્સ એન્ડ ટેકનોલોજી દસ માર્ક્સનું સિલેબસ પણ ડિટેલમાં આપેલો છે. Event of regional, national and international important ત્રીસ માર્ક્સનું હશે, તો અહીં જે પ્રમાણે અહીં આપેલું છે. પછી Indian state system and constitution વીસ માર્ક્સનું હશે, પબ્લિક એડમિનિસ્ટ્રેશન એન્ડ ગવર્નન્સ વીસ માર્ક્સનું હશે, બરાબર. તો અહીં ડિટેલમાં સિલેબસ આપેલો છે. આ પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ડિસિપ્લિન ઇન પબ્લિક સર્વિસ દસ માર્ક્સનું હશે, બરાબર. ઇન્ડિયન ઇકોનોમિક એન્ડ પ્લાનિંગ પંદર માર્ક્સનું હશે. તો આ રીતે છે એનો ડિટેલમાં સિલેબસ અને એની વિગતવાર વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.